મહત્વપૂર્ણ સમાચાર બુલેટિનની શરૂઆત કરીએ. ચારધામ યાત્રા માટે આજથી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થશે. ચારધામ યાત્રા માટે રજિસ્ટ્રેશન ફરજિયાત છે અને 10 મેથી ચારધામ યાત્રાની શરૂઆત થવાની છે, ત્યારે મેન્યુઅલ રજિસ્ટ્રેશન માટે પણ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ગુજરાત, મહારાષ્ટ્રથી જતા લોકો રજિસ્ટ્રેશન કરાવી શકશે. આ ઉપરાંત દિલ્હી, રાજસ્થાન અને યુપીના લોકો માટે પણ રજિસ્ટ્રેશન શરૂ થશે. 10 મેથી કેદારનાથ ધામના કપાટ ખુલવાના છે. ગંગોત્રી, યમનોત્રી ધામના કપાટ પણ 10 મેના રોજ ખુલશે, જ્યારે બદ્રીધામના કપાટ 12 મેના રોજ ખુલશે. આ વખતે રજિસ્ટ્રેશનની પહોંચ પર મોબાઈલ નંબર્સ પણ હશે. 2023માં 50 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ચાર ધામના દર્શન કર્યા હતા. 19.61 લાખ શ્રદ્ધાળુઓએ ગત વર્ષે કેદારનાથની યાત્રા કરી હતી. રજિસ્ટ્રેશન માટે registration and touristcare.uk.gov.in પર લોગિન કરી વિગતો જે છે તે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ટુરિસ્ટ કેર ઉત્તરાખંડ નામની મોબાઈલ એપ પરથી પણ રજિસ્ટ્રેશન થઈ શકશે. તો વોટ્સઅપ નંબર પણ છે, એ વોટ્સઅપ નંબર પર પણ યાત્રા લખીને તમે એ રજિસ્ટ્રેશન જે છે તે કરાવી શકશો.